વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પોતાને પ્રધાનમંત્રી નહીં પરંતુ પ્રધાન સેવક કહે છે અને એવી જ રીતે મિતેશભાઈ પટેલ આ વિસ્તારમાં સાંસદ તરીકે નહીં પરંતુ કદાચ જનનાયક તરીકે જ ઓળખાય છે. કેમ કે પ્રજાના પ્રશ્નો હોય ને ત્યારે હંમેશા મિતેશભાઈ આગળ જ હોય. અને આ વખતે ચોમાસાએ જે રીતનો રંગ બતાવ્યો છે ત્યારે લોકોને અનેક પ્રકારની પારાવાર તકલીફો પડી છે. અરે લોકો તો શું, મૂંગા જનાવરો પણ એટલી જ તકલીફમાં છે. ત્યારે આવી વિકટ પરિસ્થિતિમાં ખરા જનનાયક તરીકે ઉભરીને આવ્યા છે સાંસદ મિતેશભાઈ પટેલ. કેમ કે આંકલાવ વિધાનસભાના જે નાપાડ અને તળપદ ગામે તેમજ બેચરપુરા વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસ્યો, તેના કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો. અને આવી વિકટ પરિસ્થિતિમાં જ્યારે ચારે તરફ ભલે પાણી પાણી હતું, પણ સૌથી મોટો પ્રશ્ન એ હતો કે પશુઓના પીવાના પાણી માટે શું કરવાનું? આવી વિકટ સ્થિતિનો જ્યારે મિતેશભાઈ પટેલને ખ્યાલ આવ્યો ત્યારે તેઓએ સ્થાનિક કાર્યકર સચિનભાઈ પટેલ અને અશોકભાઈ પટેલના સહયોગથી એક જનરેટરની વ્યવસ્થા ઊભી કરી. આ ગામમાં વીજળીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી. ત્યારે સાંસદ શ્રી મિતેશભાઈ પટેલની આ કામગીરીને સૌ કોઈ બિરદાવી રહ્યા છે.